દોસ્તો, ગુજરાતી ફિલ્મની વાત આવે ત્યારે બધાની સામે એક જ નામ આવે છે, તે નામ વિક્રમ ઠાકોરનું છે. વિક્રમ ઠાકોરે ઘણી મુશ્કેલીનો સામનો કરીને ગુજરાતી સંગીતમાં નામના મેળવી છે. અત્યારે વિક્રમ ઠાકોર ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર તરીકે જાણીતા છે. વિક્રમ ઠાકોર ફિલ્મની સાથે આલ્બમ સોંગ અને લાઈવ ડાયરાઓ પણ કરે છે. વિક્રમ ઠાકોરની ઘણી બધી ફિલ્મમાં હિરોઈન તરીકે મમતા સોની જોવા મળતા હતા. તેમની ફિલ્મ જોવા માટે થિયેટરમાં ઘણી બધી ભીડ જોવા મળતી. વિક્રમ ઠાકોર અને મમતા સોનીના લાઈવ પ્રોગ્રામમાં લોકોના ટોળેટોળા ઉમટી પડતા હતા. મમતા સોનીની શાયરી અને વિક્રમ ઠાકોરના ગીતોથી ચાહકો ખુશ ખુશ થઈ જતા. તો દોસ્તો, વિક્રમ ઠાકોરની સાથે મમતા સોની લાઈવ ડાયરામાં ડાન્સ કરી રહ્યા છે. આ વિડિયો ઘણો બધો જૂનો છે. તેમના ચાહકોને વિક્રમ ઠાકોર અને મમતા સોનીના જૂના ફિલ્મો અને ડાયરાઓ બહુ જ ગમે છે. પરંતુ વિક્રમ ઠાકોરના નવા ફિલ્મમાં મમતા સોની ક્યારે જોવા મળશે? તો દોસ્તો, તમે પણ વિક્રમ ઠાકોર અને મમતા સોનીને એક સાથે ફિલ્મોમાં જોવા માંગતા હોય તો કોમેન્ટમાં જણાવજો.